સ્વામિનારાયણ મંદિર વડતાલમાં સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુરમાં શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે પણ શ્રાવણ મહિનાની ભવ્યાતિભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે આજે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી પ્રેરણા અને કોઠારી વિવેક સાગર સ્વામીના માર્ગદર્શનથી શ્રાવણ માસ ભવ્ય મહોત્સવ અંતર્ગત તારીખ 24/8/2024ને શનિવારના રોજ શ્રી કષ્ટભંજન દેવ દાદા વાઘા અને સિંહાસનને ચોકલેટનો દિવ્ય શણગાર કરી સવારે 5:30 કલાકે મંગળા આરતી પૂજારી સ્વામી દ્વારા તથા શણગાર આરતી સ્વામી કોઠારી વિવેક સાગર સ્વામી અથાણાવાળા દ્વારા કરવામાં આવી હતી. શ્રી કષ્ટભંજન દેવ દાદાને ચોકલેટનો શણગાર ધરાવવામાં આવ્યો હતો. બપોરે 11 કલાકે ચોકલેટ અન્નકૂટ આરતી કોઠારી વિવેક સાગર સ્વામી અથાણાવાળા દ્વારા કરવામાં આવી.